ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપર બપોરે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્ય સભાના સદસ્ય શક્તિસિંહ ગોહિલ માંડવી અબડાસા વરસાદ રહેલ વિનાશ લેવા બે દિવસ પ્રવાસ કર્યો ત્યારબાદ પત્રકાર પરિષદમાં તેમણે સરકાર પાસે અનેક માંગણીઓ અસરગ્રસ્તો માટે કરી ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને રાજ્ય સભા હતી વરસાદ પછી બહાર આવેલ તારાજીમાં સરકારે સહાય આપવા માનવીય અભિગમ અપનાવવાની વાત પત્રકાર પરિષદમાં કરી હતી શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે સતત છેલ્લા બે દિવસથી कचना लोगों बच्चे छु अतिशय मुश्किल भरी परिस्थिति कितलाक विस्तारों में कचमा पैदा कर है कई काले हूँ मांडवी शहर में तो आजाद चौक लेने मांडवी शहर की मुख्य बाजार जाने केવાય क्या दस दस फुट पानी था कम नसीबी ये बात नी कि त्या લોકોએ આવીને કહ્યું કે અમારું વેપારી એસોસિએશન સો જણા અમે મ્યુનિસિપાલિટીમાં જઈને આવ્યા હતા કે જે પાણી અમારી બજારનું નીકળે છે ત્યાંથી જે નાળું છે આ નાળામાં પુરાણ થઈ ગયું છે આને સાફ કરો મોટું કરવાની જરૂર છે કરો નહીતર મુશ્કેલી થશે આ ન થયું ને પરિણામે નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના ત્રણ દિવસ પછી પણ પાણી ભરાયેલા છે પાણી જે કુદરતી રિસ્તે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાઈ જાય કાગળ ઉપર પણ કામ નથી થતું એના કારણે મુશ્કેલી છે ખેડૂતોની વચ્ચે ગયો હું ખેતી જમીન દોસ્ત છે એમાંથી કશું જ મળે નહીં ઉલટાનું ખેડૂતને એ જાડું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને તલથી લઈને એરંડા લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે છે હેક્ટર હેક્ટર જ સહાય આપીશું અને કોઈની જમીન બરબાદ થઈ અને મર્યાદા બે હેક્ટરની શેના માટે જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો તમારી ઘરવકરીને વકરીને કપડાં બધું ગયું તો એ પચીસો ઘરનું નુકસાન ગયું તો મહત્તમ પચીસો હવે આજના જમાનામાં પચીસો રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું ભલું થવા જે વિસ્તારોમાં પશુ ધન બરબાદ થયું છે મૃત્યુ થયા છે એને કોઈ રાહત નહીં સરકારનો કોઈ એવો પરિપત્ર છે મને કહેવામાં આવ્યું કે કચ્છમાં દાડમ ખારેક આંબા આ મુશ્કેલીથી ઉભા થયેલા વૃક્ષોને નુકસાન થયું છે તો કે છે એનો સર્વે કરવામાં નહીં આવે ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું આ પણ વ્યાજબી નથી બે લાખ ઉભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટ થી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારીએ આવી અબડાસામાં ફરિયાદ મળી આ ન ચાલે કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું માત્ર એમની માંગણી હતી અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી એ કામ થઈ ગયું હોત હોત તો આજે ન તકલીફ પડી મીઠાના ને કંપનીઓ વાળા પાણીના જવાના રસ્તે પાળા બનાવી દીધા અને પરિણામે ગામો ડૂબ્યા છે રોડ બન્યો કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું પરિણામે લાલા હોય જખો હોય કે વાંકુ જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઉભી થાય રેલવેનો ટ્રેક બન્યો છે પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાય રહે અને માણસ ન જઈ શકે આ વ્યાજબી નથી જે લખપતના બેખડા ચામડા ચકરાય મીંઢિયારી ઇવન હાજીપીર આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થયું વીજ પુરવઠો પુનઃ સ્થાપિત નથી થયો લોકોએ જાતે થાંભલા ઉભા કરવાની મહેનત કરવી પડે બરાબર નથી બહારના જિલ્લાઓમાં પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિના કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે એ માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે તમે પચીસો રૂપિયા અથવા તો માત્ર બે હેક્ટર આ લોકોની મજાક છે જે નિયમ સર અગર એવરેજ વરસાદ ચાલીસ ટકા ઓછો થાય તો દુષ્કાળ એવરેજ વરસાદ ચાલીસ ટકાથી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ કચ્છના મોટા ભાગના વિસ્તારો સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચાલીસ ટકા નહી સો ટકા કરતા વધારે વરસાદ પડ્યો છે ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે આ અમારી માંગણી છે પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આસપાસ પાણી નો જમાવો નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહી માથા નો દુખાવો શરીર નો દુખાવો તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્ય કર્મી સંપર્ક કરો ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે વિલંબ ના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે સરકારી હોસ્પિટલોમાં મેલેરિયા ની તપાસ અને ઈલાજ મફત છે ત્યાં સુધી મને રજા નમસ્કાર